આજે અમારા બેમાંથી કોણ 500 રૂપિયા જીતશે? વાત જાણે એમ છે કે હું ઘરની બહાર ગઈ તો નરેશ છોકરાના બેટ બોલથી રમતા હતા, એટલે મેં કીધું કે આમાં શું રમવું? તો એણે કીધું કે ચાલ ચેલેન્જ કરીએ, આપણા બેમાંથી કોણ જીતશે અને જે હારશે એને 500 રૂપિયા આપવા પડશે. એટલે મેં નરેશની ચેલેન્જ માની લીધી અને રમવા માટે થઈ ગઈ તૈયાર. પછી મેં કીધું કે પહેલા રમવાનો વારો તમારો, તો નરેશ કે હું પેલો વારો નહીં લઉં. તો પછી અમે કાટછાપ કરવાનું નક્કી કર્યું, પણ સિક્કો હતો નહીં એટલે અમે આજુબાજુ નજર કરી તો ત્યાં ફટાકડાના બોક્સ દેખાણા, એટલે અમે એનો જ ઉપયોગ કર્યો. ગુલાબી કપડાં આવે તો મારો વારો અને પીળા કપડાં આવે તો નરેશનો વારો. પછી બોક્સ ઉછાળ્યું એટલે પીળા કપડાં આવ્યા, એટલે નરેશનો પહેલો વારો આવ્યો અને હું હરખાઈ ગઈ. પછી નરેશે બેટ બોલને પગે લાગી અને રમત ચાલુ કરી તો એણે 15 બોલ માર્યા, પછી આઉટ થયા. પછી મારો વારો આવ્યો, મેં પણ બેટને નમન કરી અને રમત ચાલુ કરી તો હું તો 5 બોલમાં જ આઉટ થઈ ગઈ અને મને જોઈને નરેશ તો બહુ જ હસ્યા અને ખુશ થઈ ગયા. પછી મેં નરેશને જીત માટે અભિનંદન કીધું અને 500ની નોટ મન ન હોવા છતાં આપવી પડી અને નરેશ તો પૈસા લઈને ખુશ થતા થતા ગયા પાર્ટી કરવા. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ અને હું ગઈ ઘર તરફ.